Ram Ram, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો, ઝુંબેશ હમણાં હાલે હે. ખરેખર તો વાટ નાખવાનો હાલવો જોઈએ, એના બદલે અમે હજી સાફ સફાઈમાં મંડાણ નહીં રાજુભાઈ? જો અમારે રાજુભાઈ શું કાર્યવાહી કરે ને જરાક આપણે પૂછી લઈએ. રાજુભાઈ કેતો જજે ભાઈ, પછી જાય.
ત્યારે બકાલા માટે બાંધવા ને
હા,
તે ઈંધણ કરી નાખું.
પેલા આને લાહું કરી નાખા ખાડા કરવા હે, નકર ક્યારો જ નહીં થાય.
તે પણ જોતા રોજ છે.
રોથવામાં બીજી વાર આવી કહો, અહીંયા વ્હીલ ભૂટકી જાય, આ પોપડીને જો અહીં તો એંગલ ભૂટકી ગઈ. અમારે રાજુભાઈ ઊંચા મનનો માણસ છે ભાઈ, એ નક્કી જ નહીં હું બોલે ને એ જ નક્કી નહીં, એટલે આપણે એની બાજુમાં જવામાં બીક લાગે. જો એને કહીને એમ નહીં કરીએ, લીટા માંડીએ તાણવા. અને આ બધું મેં એવા હાટું વાંથી અહીં ઢગલા કર્યા કે આ નીચું છે, અહીં ખાડો છે અને પાણી અહીંથી જ આમ જાહે. બાકી હા, લીટા તાણવાનો શોખીન વળ્યો હે, જો બનાવ્યો બાકી ગોલી જેવો રાજુભાઈ.
હે.
ઘડીક વાર વખાણ કરીને તે આગળ રાજુભાઈ અડધા વીઘાને બાંધણું કરી નાખવાનું.
હા.
રાજુ એને જાર આવીને ફોરી નાખ, આમ પાણી જ નહીં ચડે અહીંયા. આમ જો એ ભાઈ બંધ, અહીં ખાડો છે એટલા વારમાં, ખબર છે તને? અને આમ જો તું આમ નજર ખાલી પોપડી હામુન કર ને એટલે તને ખબર પડે કે અહીંથી પાણી વાર નહીં જાય.
આ તો પાણી વાળું હે.
અમારા જલાભાઈ આવી ગયા છે. અમારા જલાને અહીંયા ખેતી કરવાની થાય છે નહીં જલા? બાલ મંદિરે કોણ જાય?
હું ભાઈ કાલે
એમાં તરબૂચ વાવી દીધા હે અને હવે હાકર ટેટી ને કાકડી ને ઈ વાવવાનું બાકી છે.
કાકડી તો ક્યાં ભાવે? આમાં ખાડા કર કરીને વાવી દે
શું કેવું થાય તારું? હા હા હા.
બસ.
હાલો તો જો અહીંયા બાંધણું કરવાનું છે અને આ બાજુ અવેડાની કુંડીની સાફ સફાઈ હાલે છે. ગમે એમ કરીએ તો જો કે રેતા નહીં, હમણાં જ હજી ધોયો તો હે
જય શ્રી કૃષ્ણ. આ મોટર ને હું હવેડામાં કે ખાલી થઈ ગયું?
એ તો હવે ખાલી થઈ ગયા. હાલો સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. બોલો સોનલભાઈ. જય શ્રી કૃષ્ણ.
સાફ સફાઈ કરી નાખી ને ફ્રી થયા હઈ દૂધ.
હા હાચે, માંડવીનું કામ ફાઇનલી ભાઈ પૂરું થઈ ગયું. હા
અમારે ધોઈ દેવાનો, ઢાંકી તમારે લેવા.
ઢાંકી દે, ઢાંકી દે. હાલો એકવાર સાફ કરી દે હબાવનું, પછી આમ ઢાંકી દે.
અગાઉના જ હમણાં બેન બાએ સાફ કર્યો હતો, ખબર નથી કેવો અસર.
હા હા, એ જ હું આગળ બધાને કહું છું કે ભાઈ હમણાં જ હજી સાફ કર્યો. જો આમથી સલાહકાર માણસો આવી ગયા. બોલ બોલ, શું કહેવો તો?
આટખર ધોઈ નાખ દેવી તો ધૂળ તો ધોવાઈ જાય એમ.
હા
તો હેવાર ના થાય આમાં વારે ખરે આપણે નાખતા બોલ
રેતી
રેતી નાખે.
રેતી
નાખતા આ
હા
કોઈ દી નતો
જમીન એવા નથી થતા,
કાંકરી તો થોડીક
થયો હેવાર.
સાઈડમાં જ થાય.
ના રે ના, હેઠો થી જો આ રહ્યો જો તો હેઠા થી ને
આજે તો છે.
એ તો હેઠોથી થાય ને, આમાં હેઠો જ છે.
ઉપડે જો.
રેતી ને અમે સાફ કરતી ને રેતી ને થર દઈ દેતી.
ધૂળ તો અમે ધોવાઈ જાય.
હા,
હા ભાઈ હાલો, હવે આપણે છે ને ઝીણા માણસ બહુ છે, બીજો ટાંકો થાય એમ છે નહીં આપણાથી, એટલે આમાં છે ને રેતી
ના કા રાખો થાય એમ હે નહીં કેટલા વરસ
ઘણા વર્ષોથી વાતું કરી ટાંકો કરવાના.
તારે માર લઈ
હાલ હાલ તું રહી જાય વળી, બોલ હાલ.
નકર માણસ ને આયા જ્યાં લુગડા ધો
ગાપચી ગાપચી
रुको जरा, सबर करो।
ગાપચી.
લુગડા ધોતા હોય ને ન્યા નળ હોય અને આ તા નળિયું હલાડી હલાડી લીરા બાંધીને આમ લુગડા ધોવા.
હા હા, એ ખરેખર તમારી ભૂલ કહેવાય, નકર એ કરવું જ ના જોઈએ.
અમારી કે હવારિયા
હા, પાણી ભર લેવાય લોહિયામાં હાંડેથી.
તમે કરી ને પીપર આ મોટો ધોવાનો.
ના એ કઈ કરવાનું થતું જ નથી. રોગે રોગી તમે વજન વધતા જાય બધાને.
मजा आया। क्या बोला? क्या बोला?
પણ હવે અહીંથી લોહિયું પાણીનું ભરવું હોય ને ભાઈ તો ગાગરથી ને ડોલથી ભરતા, હવે તો એમાંય નડીને ચૂક્યું મારી લીધું.
પણ ગાગરથી ભરતા રમેશભાઈ, વળી ડોલ લોયું ભરવું હોય તો ઊભું તો થવું પડે.
હા હા, એટલે એ કસરત થાય ને. ના ના, એ કસરત થાય, હાંધા લગભગ બધાના જામ થઈ જાય, બધાને હાંધા જામ થઈ જવાના હે ભાઈ. હવાર હવારમાં હાલો ગોકીરા થઈ ગયા બા, હવાર હવારમાં ગોકીરા થઈ ગયા. હા, ઘડીક વાર આમ ને ઘડીક વાર આમ ભાઈ, એમ હાલતું હોય. જો અમારે બાર ને વારો આવ્યો ભાણા વિસરવા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારે સાફ કરવું હોય તો બધું કરી લઈ, પોતું કરી લઈ ને કામ એવું કરી જાય.
હા
બા ઓલું કાઢવું ઓલું ઉત્પન્ન નથી ને.
ઠીક હે. તો બાયુને અવેડો ને એ બધું એ કે સાફ કરવું હોય ને તો ભાણા ને પોતાને, બાકી હું કરી લઈ. બાયુ એ કામ ચાલુ કર્યું. મારે અહીંથી અવેડાનું પાણી આપણે બોયડીમાં જાય છે, બોયડી પી જાય ને પછી આ લાઈન ઊંચી કરી નાખું ને અવેડાનો ડાટો કાઢવો જોઈએ ભાઈ. એ ભગવતી મારી બોયડી પી ગઈ છે ભાઈ. અને હવે આપણે અહીં બકાલાના ક્યારા બાંધવાની તૈયારીઓ કરવી છે. મજાક મસ્તી હવાર હવારમાં હાલતી હોય ભાઈ. અને હવે પાણીનો ભાઈ બધેમાં એન્ડ આવી ગયો છે લગભગ. હવે કંઈ પાવું નહીં પડે કદાચ ઘઉં સિવાય. ઘઉંનું હજી નક્કી નથી થતું, ઘઉં એક પાણી લેવા હોય તો લઈએ. હાલો દાયરો ચા પીવા કયો
ખરો ડાયરો કે.
હવે ઈ ચા પીવા પૂગે તો આપણે હાંજનો ચા થઈ રહ્યો હોય બસ.
ભાઈ, અમે ચા પી લઈએ. જો આવી ગયો છે આપણો ચા. બે ક્યારા બાંધી લીધા ને બાઈ લગભગ અવેડો ને બધું ચોખ્ખું કરી નાખ્યું, જરાક રહ્યું છે. અને અમારા રાજુભાઈ બાજુમાં બેસી ગયા.
હા હા હા, બસ હાલો હવે ચા થોડી લઈ.
એટલે મારે એ જ કેવું ને, બીજું કઈ તારો પ્રોગ્રામ કરવા કે એ કઈ નતું કેવું, મારે કઈ નતું કેવું એમ.
કયો પ્રોગ્રામ? હાલો એ. હા ઠીક.
ઝીણો મોટો કોઈને કાર્યક્રમ હોય તો
હા
અમારે રાજુભાઈ આવવાના હે, કેજો.
તે ગાતા હતા તમે આગળ.
હા હા, મોટો હે ને એ.
હું તો ગાતો હતો પણ રાજુને ઝીણા મોટા પ્રોગ્રામ કરવા. ધીરે ધીરે ભાઈ, ધીરે
હાલો હાલો, મોટા દે દે.
ઠુસ.
હાલ થઈ રહે ત્રણે ત્રણ.
હા.
ભાઈ અમારે ખાટી આંબલી ને સાંયે બેસી ગયા અમે. રાજુભાઈ પાણી પીવું ભાઈ?
હો. ના.
નહીં, અમારે રાજુભાઈ ચા હોય ત્યાં સુધી પાણી પીતો જ નથી.
પાણી ઓછું પીએ.
હાલો ભાઈ, આજના બપોર થઈ ગયા ને અમારે જો ક્યારે લગભગ રેડી થઈ ગયા હે. બપોર થઈ ગયા, હવે ખાઈ લઈ. રાજુભાઈ કરી નાખવો રેડી? હા તો ધબેડી નાખી. જો ભાઈ અમે છે ને કુંડી સાફ કરીને એને માથે પતરું ઢાંકી દીધું છે, એટલે હવે એમાં હેવાર ઓછો થાય. અને આ બાજુ આપણે પાંચ કે છ છ ક્યારા રેડી થઈ ગયા છે. ધોરીઓ કમ્પ્લીટ કરીને એમાં બળ નાખી દીધી, થોડોક ઊંડો થઈ ગયો હતો ને એટલે. અને હજી ખાતર ભરેલ આપણે અહીંયા બે ચાં થાય ને એટલી જગ્યા રહી ગઈ છે. બે ધોરિયા જેવા કરી ક્યારો નહીં કરીને તોય હાલી, અને એમાં ગમે એ વેલાના બી આપણે વાવી દેવું, એટલે ઘણું બધું મસ્ત બકાલું થઈ જાય ને હાંજે લગભગ કાનભાઈ લઈ આવી બી બધી જાયતું ના. અને પ્લાનમાં છે ભીંડા, ગુવાર, કારેલી, તુરિયા, ગલકા, કાકડી, ધાણા ભાજી અને કદાચ થોડી ઘણી મેથી, ચોરા કે ઈ ચોરી કે ગમે એનું બી, તો એવું બધું આપણે વાવવાનું છે. જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી આપણે બકાલું ઘરનું જડી રહીએ. તો લગભગ બધું રેડી થઈ ગયું. હવે સાંજે કાનો ભાઈ તો આવે એટલે કાલ કદાચ વાવવાનું પ્લાન થાય. અને ધાણા આપણા હવે પાકીને તૈયાર થઈ ગયા છે, ગમે ત્યાં વાઢ નાખી તો હાલે એમ છે. હવે વીસ એકવીસમાં ઓગણીસ વીસ એકવીસ આ ત્રણ તારીખોમાં લગ્ન છે. સુરભીબેનની દવા લેવા જવાનું છે. એને લગભગ સત્યાવીસ તારીખથી પરીક્ષા બોર્ડની એક્ઝામ ચાલુ થવાની છે, એટલે એની દવા પણ એની એક્ઝામ ચાલુ થાય એની પહેલાં આઠ દસ દિવસ આપણે લઈ લઈએ તો વધારે સારું. તો એવા બધા આપણે હજી કામ છે જોઈ. તો ધાણામાં વાઢ કઈ નાખવાનો થાય, ધાણામાં વાઢ નાખ્યું વાહે લગી લગભગ ધાણી એ પાકી જ જવી જોઈએ. અને રાજુભાઈ રોડવે છે ક્યારો એક જ રહ્યો હે, રોડવી લે. મેં બળધું પાણી પાઈને એને બપોરા દઈ દીધા છે. અને આપણે જો કુંડી ઢાંકી દીધી છે, વાં આપણે મજૂરની ઝૂંપડી જે પતરા ઢાંકલ છે ને એ લઈ આવ્યા. આના ઉપર ઢાંકલ હતા ને એના કટકા બટકા થઈ ગયા છે, એટલે બે કટકા રોગા માથે મેં દબાવવા હાટું મૂકી દીધા છે. બાકી એક જ પતરું કાફી થઈ ગયું છે. અને અવેડો આપણે પચીસ છવ્વીસ વર્ષ પહેલાંનું ટૂંકમાં બધું આખું પ્લાન જૂનું છે, એટલે હવે એની તાળિયુંની પાયડુંની તરિયામાં આવી ગયું ને એટલે એમાં થોડીક આપણે ધૂળ નાખી અને કરી દીધું છે. જોઈ વિચાર છે કે આપણે મસ્ત ગમે ત્યાં બહાર પેક ટાંકો પીવાના પાણી માટેનો બનાવવાનો, પણ હવે એ અમારી પૂંછડી કેદી ઉપડે એ નક્કી નથી થતું. મકાન જૂના છે ને આપણે જે જૂની મેળ્યું એનું ઢાંકણું ઉપરનું આખું બદલાવવાનું છે, એમાં પીઢિયા નાખી છત ભરી. હવે આ વર્ષે જ લગભગ એનું પ્લાન કરવું જોઈએ, કેમ કે હવે મેળ્યું પાણી પડે છે બહુ.
તો હાલો હવે એ બધું જોવાય આગળ. બપોર થઈ ગયા છે તો બપોરા કરી લઈ. હાલો જેને બપોરા કરવા હોય. જલાભાઈ ભણીને આવી ગયા છે. ભણી આવ્યો બટો? આજ હું ભણ્યો ભાઈ? આજે હું ભણ્યો?
અને બધું ભર્યો લેસન.
હે શાબાશ. વીરુભાઈ ક્યાં? અત્યારે શનિવાર છે ને, વીરુભાઈ આવી ગયો છે ને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. નિશાળેથી આવી ગયો હું ને આજે શનિવાર એટલે વહેલો આવી ગયો તો લેસન કરું.
બરાબર. હિન્દીનું હે કે
હમ અને ચિત્ર.
શું કે માસ્ટર?
કઈ નહીં, મોઢું જોઈને ભાઈ પછી.
કઈ નહીં, સફેદ મૂછું, થોડોક અવસ્થા થઈ ગઈ છે હવે.
હા, તો હમણાં વીરવાની કાંઈ લઈ જાઉં.
અને વિરેનને ટેસ્ટ હતી એમ કહે છે. કેવી ગઈ ભાઈ ટેસ્ટ?
તહાડી ગયા.
એમ સરસ. હાલો ભાઈ, તો હવે આજના બપોર થઈ ગયા, બપોરા કરી લઈએ આપણે. કેટલા વાગ્યા રાજુ?
સાડા સવા ચાર સાડા ચાર થયા હે તો
એવું હોય? હા, સાડા ચાર વાગી ગયેલા.
હવે તો થઈ જ જાય ને.
ઓલું જીરાનું કંઈક વિધિ કરીએ તો હવે
એટલે હુકવવું કે વાવલવું હે?
કેદીનું જોયું નથી, કંઈક જોઈ લઈએ તો એમાં ખબર પડે ને શું પોઝિશન હે.
હા, તે તો હે ને આપણે ટોલીમાં, ટોલી નહીં પણ ચીપીઓ જોડી લઈ.
આમાં ચડાવ વયમાં બોરા હે ને, તનક મણ વજ ન હે કે રોગે રોગો કોણ એવડો કા
બોર હે. હા હા, ભલે ને બે ત્રણ ફેરા વધારે થાય.
તો તો ટોલી છોડાવીને સીપીઓ જોડ લઈ હુકવી જ નાખી ફાઇનલ ને.
હા હા, એ જ કરે. હવ હુકવવું હુકવી નાખીને કાલ વાવલવું તો કાલ વાવલાય ને આજ હુકાય.
હા, આજ તો એમ તો હુકવી ને કંઈક કાલ બપોર સુધી પવન નીકળે પછી વાવલી નાખી.
હા,
પાછા વળી વાઢમાં ને વિવાડામાં પડી જાય ને વરી રહે.
ચીપિયો તો વાં હે ને.
ચીપિયો પડ્યો એમાં ભૂકા આગળ તો ટોલી ન્યા છોડ નાખ્યું ને તો જા દાલ ટોલી ન્યા.
હા હા હા
હાલો હાલો. તાર ભાભી તો ભૂખી થઈ ગઈ એટલી વારમાં.
હા, ટમેટું હું.
ટમેટા પાકલ દેખાય ને,
હા હમ.
કાચા કાચા
પાગલ.
ગાજર.
હા, તમે
હું ગાજરનું ગાજરનું કહું. ઠીક, બેઠા નથી
રાજમાંથી આ કરવું કે
જવાનું કરો એવાનું. મારે તો અડધો રોટલો ખાવા જ કામ હે.
તો અડધો સાઈઝ ખાઈ લે.
હાથી તો હાલે, જેમ ઓછું ભાવે ને એમ જ ઓછું ખવાય, ભાવે તો વધારે થઈ જાય.
હા, ચાલો તો.
હા ભાઈ, બકાલું જબરજસ્ત થઈ ગયું છે ને એક માઇક રાજુભાઈ આગળ છે, જો કોઈ ખોટો અવાજ ના આવે તો સારું.
લહણ બહુ સારું.
ટમેટા પાકવા માંડ્યા છે ને લહણ આ વખાણ કરે ને હરામ જો એક પાંદાનું પાંહરું હોય ને તો બધા કુચલું મુચલું થઈ ગયા છે.
ભલે ને, પણ મોસમ છે.
હા, જાડવાળું હે, કેમ કે સો હતું ને એટલે ટૂંકમાં પાખું ને એવું માપનું હે, ક્યારો કઈ ઘટે નહીં એવું હે. અને ટમેટામાં પાક પડી ગયો જબરજસ્ત. હા
ટમેટાનો પાક પડી ગયો. ઘરના ટમેટાનું શાક ખાવું હોય તો આમ અડધાને ભાવતું નથી, નકર મારી જીગર ઓછી હાલત થાય.
ઠીક. હા, તારે તાર ભાઈ ની વાયરે સુરમું કરીને બે રોટલા સુધીનું ટમેટા શાકમાં હાલી જાય.
મને તો બહુ ભાવે.
હાલો જરાક ટોલી છોડાવીને સીપીઓ જોડ લઈને જીરાની વિધિ કરી નાખી ભાઈ. શું આના ઉપર છે ને વેરાયટી કંઈક પડી છે ધનેડા ટેપની, જોઈ રહી
હમ
મટકા જેવું.
હમ
લેજો બે બાજુ હો.
આ ટૂંકા ટૂંકા હે ને હેઠા ઉતારે.
એક સમય રેજો, ગયા વર્ષનો હિસાબ કરતો અને તોલાના સો રૂપિયા હતા.
હા
સોના સરીખો ભાવ હતો, સોના સરીખો. પણ આપણે જે વાવીએ એનો આપણે ભાવ તોડી નાખ્યો મૂકીને.
હા
આપણે તોલું કરાવી ના હાથે લગી કે
હા
હા
તોલું કરાવી ના
હા, વાહ ભાઈ ભાઈ, ઉપાડે હે બાયુ, જોજો તરિયું નીકળી ના જાય.
ભાઈ ભાઈ ભાઈ,
પોહાય પોહાય ભાઈ વાગે ખરાબ નથી તમારે.
ઓલો દેવ જ ખબર નહીં. ભાઈ ભાઈ
ભલા ભલા ભલે ખાવ, હક છે,
ભાઈ ભાઈ,
હક છે. તમે આ ગુણી ઉપાડો તો એમ થાય ખાવું જોઈએ ને.
એટલી વાત કરી તો નાખી દીધી ગોળી.
પતીકું થઈ ગયું ભાઈ, જીરું પતીકું. ટ્રેક્ટર ઉપાડશે જ ખરું ને. હું ના ના
તો હું આગળ બેસી જાય
આગળ તો ડંગણા રાખ્યા ત્રણ
તો બધી ભાઈ ખાસોડકી તો બહુ મોલો
કાઢોટકીને બેહાડી કે
મોલો હતો, ખાય નહીં મોટા પછી જાય એ હાર થઈ ગયું છે.
મોરા ઉપર, તો તો શું થાય? સાચી વાત છે.
આગળ તો ડંગણ જ છે. હાલો ઉપાડો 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 ભાઈ ભાઈ,
ભલા ભલા
એમ કીધું તો આવો ખંભે નાખી દે એમ બહુ. હે
તૂટે તો કામ.
એ ના ઉપડે એમ હોય ને તો એ તૂટે હોય.
ભાઈ ભાઈ બેલેન્સ ખરેખર છે.
સોરહાવીને જોજો, આ બધા ગુણીઓ અમારા આગળ ઉપડાવી લીધી કરી.
ના ના, એ તો મહેનત કરવી જોઈએ.
મહેનત જબરી છે. મોટા હવે હો બહુ માર એમ નહીં ઉપર
હા, એક તો લે હવે. હા, ઓલી બાજુ હેઠે. ભાઈ આજે અમારે રાજુભાઈ મુહૂર્ત કર્યું, વિડીયો બનાવે અમારે રાજુભાઈ.
કરવું પડે ને.
હા, કાંઈ હશે બધી ઓલા ધૂળ ચડાવે ને માથે.
કઈ આમ હાલતા થાવતા
હાલો સટકો, આમ સટકો. હા, આમાં ધૂળ ના નાખજો. તમારી પરજા હાસવી વહેમી ભાઈ. ભાઈ હાલો બીજો ફેરો ભરી આવ્યા છે ને આઠ ને આઠ હોળ હોળ હતી ને, હોળ બોરા હે વજન તો હવે જે થાય તે દી અટકર હતી પંચાવન મણની, હવે આજ જે થાય એટલે ટૂંકમાં જોખવાનું જ નથી થતું, પણ ખાલી અટકર છે કે પંચાવન મણ તે દી હતો, હવે જે દહીં તે દી કેટલો ઓછો થાય ને એ જોવાનું હે.
આ મોબાઈલ એ આ છોકરાઓનું કરવું હું.
અને આપણે મેળિયુંમાં થોડું થોડું પાણી પડે છે ને, પરોવયો જતા તું મોટકીમાં આમ હાલતું થાય ને, જય શ્રી કૃષ્ણ કાઢ લઈ તારું. અમારો જલો છે ને મોટકો થતો હતો. હવે આમાં છે ને થોડીક વાતરીની અસર થઈ ગઈ છે, એટલે આને ટૂંકમાં એકવાર હુકવવું, પછી આને ધાર દેવી અને પાછું ભરવું.
બે બે ત્રણ મણ તો પાવડર
પાવડર નીકળશે હો, મણક જેટલું ઓછું થઈ જશે.
ઓલા ઓલા હે ને કાંટા વાળા, એમાં પાવડર થઈ ગયું.
હમ હમ હે
જો કમલેશભાઈ કહેતા હતા ને કાચા ટમેટા, તે હાવ કાચા નથી જીવા, આવા પાકલ જેવા છે ને અમુક કાચા, અને બીજું લહણ નાખવાનું લીલું બનાવીએ છીએ. હવે કાચું લીલું
એટલે લઈ
બહુ જાજુ નહીં, એટલું ઘણું નથી, પણ બહુ જાજુ થાય તો.
હા ફરી દે.
હાલો, જીરું હુકવતી હુકવતી આવી ને તે પછી એમ થયું કે અહીંથી ને અહીંથી લેતી જાઉં, નકર હાથ ધોઈ જાય તો હું કહું બધું શાકભાજીને ધોઈ નાખ. કાચા ટમેટા ને લીલું લસણ અને ધાણા ભાજીનું શાક બનાવી.
જો કાચા ટમેટાનું કમલેશભાઈની ફરમાઈશ હતી ને કે એનું શાક બનાવીને ખાવ તો એ પણ મસ્ત બને, તો આજે આપણે એ ટ્રાય કરવાની છે. હાલો ભાઈ, અમારે રાજુભાઈ જો હાયરું ગણે છે, અટકર કરવી છે એને. રાજમાં કેટલા થાય ને એ અટકર કરશે અમારે રાજુભાઈ, તો આપણે જોઈએ. હાલો, કેટલી થયું, કેટલી હાયરું થયું? એકસો તેત્રીસ હાયરું થયું. એમાં ટૂંકી લાંબી બધી આવી જાય મિક્સમાં, બરાબર ને?
હા,
તો અટકર કરજો કેટલા થાય. ભાઈ રાજમાં આપણે ભૂકા કાઢી નાખવાના છે રાજુભાઈના અંદાજ પ્રમાણે. રાજુભાઈ કહે કે એક હાયરમાં ચાર કિલો નીકળે તો એકસો ને કેટલી હાયરું? તેત્રીસ.
એકસો ને તેત્રીસ.
એકસો ને તેત્રીસ હાયર છે આપણે વીસ ની જારીએ વાવેલા છે ને એટલે, અને દોઢ પૂણા બે વીઘા.
ચાર કિલા ની ત્રણ કિલા નો હિસાબ હતો.
ના ના, રાજુભાઈ એમ કહે છે કે ત્રણ ચાર કિલા નીકળે એમ અટકર કરતો હતો, અને મેં એને હિસાબ ખાલી ત્રણ કિલાનો કરાવ્યો તો એ વીસ મણ થઈ ને ભૂકા કાઢી નાખીએ ભાઈ રાજમાં.
હા, વીસ મણ
રાજમાં એટલે વાતું પૂરી ભાઈ.
આજનો તો નીકળે એમાં ચાર ત્રણ કિલો હું ના નીકળે, ત્રણ કિલો ના નીકળે એક હારે.
બાકી હા હજી જમીન ઢાંકી નથી. એક હારમાં અહીંથી એવડી હાયરું છે ભાઈ, લાંબી નથી. આ ત્યાં વાઇડ એંગલનો ઉપયોગ કરીને એટલે તમને લાંબી દેખાય, બાકી કઈ પલો નથી. ખાલી માનો ને કે ત્રણ ચાર રાહવારનો પલો છે ટોટલ.
કેટલા? ના ના, એટલે નીકળે.
આપણે આમ હિસાબ કરીને તો દોઢ બે બે વીઘા જેવું પડું થતું હશે કા.
હા.
બે મણ વાવ્યા અને બે વીઘા વાવેતર છે આપણે રાજમાનું, અને અટકર કરીને એકસો ને તેત્રીસ હાયરું છે. એકસો તેત્રીસ હાયરું, એક હાયરમાંથી ત્રણ કિલા નીકળે તો ત્રણસો નવ્વાણું કિલા રાજમા થાય. ભૂકા કાઢી નાખે હો ભાઈ આવા થાય તો. ભાઈ હાલો, આજનો વિડીયો હવે આપણે લાંબો બહુ થતો જાય છે. હવે આપણે આગળના જે ઓલા ક્યારા તૈયાર કરી લીધા ને એ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આજ સાંજે કાનભાઈ બી લઈ આવે ને તો કાલ આપણે જો આ જીરું હજી મોડે રકમ ઢાંકી જાહું, પછી કાલ એને હજી પકતું વધારે કરીને હુકવ્યું અને બકાલું વાવી દેહું. પવન નીકળીએ ને ત્યાં બપોર પછી કદાચ કાન થાય તો વાવલ્યું. બાકી બધી આગળની વાતો છે. અને હાલો હવે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.